અધ્યાય શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોનાર તથા અન્ય ભાવોથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મરૂપ મને વિના સંશોએ સંશય જાણીશ એને સાંભળો હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવાદાયક શ્રેષ્ઠ નથી રહેતું હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પારાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપરા અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે અને હે મહાબાહુ આના સિવાયની જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદભવનારા છે અને હું આખા જગતનો પ્રભાવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ આખું જગત દોરામાં પરોવાયેલા મણિઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે હે કૌંતેય હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓમકાર છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ છું હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું હે પાર્થ તું સર્વ સનાતન બીજ મને જાણ હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સૌ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમો ગુણથી થતા ભાવો છે એ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે મારામાં નથી ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તમસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મુહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી

તેવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દુષિત કર્મ કરનાર મૂઢ જનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર અર્થાર્થી આર્થ જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણું શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધા ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વેમાં જ્ઞાની તો મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અત્યુત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં સમ્યક રીતે સ્થિત છે ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કંઈ વાસ્તુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો દુર્લભ છે અમુક અમુક ભાગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિસંદે પામે છે પરંતુ એ અલ્પબુદ્ધિજનોનું એ એ ફળ નાશવંત હોય છે તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર પામે માને છે પોતાની યોગ વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો માટે આ અજ્ઞાની જન સમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે હે અર્જુન પૂર્વે થઈ ગયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર ભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણતો હે ભરતવંશી હે અર્જુન સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞતાને પામી રહ્યા છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રાગ દ્વેષ સ્વરૂપ દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને સમગ્ર આધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે જે માણસો અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મ સ્વરૂપ મને અંતે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરોવેલા માણસો મને ઓળખી લેશે એટલે કે પામી જાય છે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્તો